અમે કમ્પ્લીટ તૈયાર થઈ જઈશું. પછી અંબાજી જાઉં છું પાછો. હું કીધું બે ત્રણ દાડા માતો રહે પાછો. આ પેલા ભત્રીજાને કહેતા હું ને, દર સાલ જાય, હું તો આવ્યો જ નહીં હોય કણ દેખાવો નહીં દીધો મને. જીયા દીના ઘેર બેઠો છે. દર સાલ જઈએ ને હું ના જઈએ તો આ જગ્યા જ થવાય તો હજુ નીકળ્યો નહીં ઘેરથી. બોલો, મારો ભત્રીજો એટલે ભત્રીજો કોઈ ના, પણ ભત્રીજો કાકો તો જોય જ. દર સાલ જોઈશે ને પાછા તો ના ના આવે તો પેલા ચિંટુડાને લઈ લઉં, ભત્રીજાને લઈ લઉં, બેરે હંગાત લઈ લઉં. જવા દે. જંબે જંબે એ દાદી જંબે લેડો. આપણે તો અહીંથી નજીક જાય લે, બે દાડા પકી જઈએ. એમાં વળી હું ભત્રીજો હોય ચોક્કસ ઘેર જ છે. હા રે તે.
બાપાને કીધું છે કે એક પંખો નાખેલો તને આ દિયોર અઠવાડિયે પડ્યો, મટતું જ નહીં, લગાડે મટતું જ નહીં, ઢેચને બેચન સોલાઈ જાય ગુડા. બાપા રે, ડોક્ટરને કીધું કે કંજી સર આલો ને કરતનનું લાય લાય ખરા છે. અને હમણાં તો ઘેરથી નીકળવાનું બંધ કરી દીધું છે મારે તો. મારા બાપો કી બાઈ કાઢ્યો છે ને તો તારું મોત છે કે
ઓહો હો હો, હનો કંકા મોડો સાથી આજનો આજે પાછો
નહીં ખબર લેવા આયા હોય પણ તમે તો.
પાછું તને શું થયું તે ખબર લેવા? હું તો અંબાજી ને જવા નીકળ્યો હું, કીધું ભત્રીજાને લેતો જઉં.
હું અંબાજી જાય, ગોટલા જુદા થઈ ગયા.
એટલે એમાં કશું નહીં હે ને, દર સાલ જઈએ આપણે, બરોબર? તો જવું પડે.
હા, આ જો.
અને આ બધું તું ચોપ પાડીને આવ્યો પાછો, બધું ખબર તો હતી કે અગિયારસ ના દાડે હેડવાનું છે આપણે.
હા, હું કરે ગયો
હા, કેવું શું કરવાનું કે તારા બોલ નહીં?
આબુ તો હ પણ.
હા તો હેડ તું તાર હેડ, કશું નહીં થાય. અંબાજી માતાજી છે ને મટા દે તને.
હા, આ જો કે આમ જુદું થઈ ગયું.
હા, જંબે જંબે કરતું નીકળી જ જવાનું.
આ જો બેચન બેચન સોલાઈ જાય.
તને તાર જતા જતા બધું મટી જાય. બીજું શું કે?
મને પણ મારા બાપોને નહીં આબા દેવા હતા, ઘેરથી નીકળી દેતા ગલ્લો કરી આલ્યો.
હા રાખો જા. એટલે પણ ભત્રીજા મને તારા કરતું તો મેળ આવે કે હેડવાનું.
પણ કાકા હું કહું ખબર હે કે મને ઘેરથી નીકળું એટલે જોની લોઢાના છાના ચાબાના. પણ તમે જી આવો, પણ મને ખબર છે પા તમે ચમ નહીં જતા એ મારા વગર તમે ખેરોના દાળ વાળા ચોહી ઉતર.
તાને યાર આપણે મજા ના મને પેલા જો તું તારા તાર પૈસાની ચિંતા ના કરી.
ઓવા હા, પૈસા મારે એવું નહીં કાકા, પણ ચિંટુ લઈ જાઓ તમે, તારી ના અંગાથી ન ખર્ચો કરજો.
ના, મને તું આવી તો જ મજા આવશે.
હા, પણ મારા ને માર હું કહું ખરા, મારા બાપો નહીં મોકલે, મારા માએ નહીં મોકલે, મને તો હેરી બા.
તાન તે તો તાર મમ્મી પપ્પાને હું કહું છું, તું લે ચિંતા કરી.
હા,
ઓવે તો તારા તો આવવું જ પડશે. જો તારા કર મજા નહીં આવે ભત્રીજા.
જો હેરે કે તો હું આય, નકર નહીં આવું.
હા તે હું હાલ જ જવું કહું.
હા, મને તો આ જોજો
એ તો બધું અંબેમાં બધું સુખ શાંતિ તને ઘેર લાવશે ને બધું જતા જતા હેડા છે તો હું ખબર કરી લઈએ ભત્રીજાને ખબર કરો.
પાટા બંધે આ હેડા છે ને એનું હું.
એમાં તો કાકાનું ધરમ છે યાર, હું ચિંતા કરી તું પાછો.
હા, વજન ઊંચો કરી શકશે મારો?
હા, દર સાલ ખબર નહીં બિયાર છે, થાક લાગે એટલે.
હા, તે વધો નહીં, મારા મા બાપને વાત કરીને.
હા, તાર મમ્મી પપ્પાને હું હાલ જ કહું હેડ.
હા, તે કહેતા હતા હા.
ક્યાં ગયો લ્યા?
તો પૂરીમાં આ કોઈ લોકો અંબાજી ચાલતા જાય હ, જબ્બર જાય હ.
હા, બોલો. જાય બહુ જાય. હા, ચાલ. હા.
અમાર દર સાલ અમાર પોપટ ને એનો કાકો જાય હ, પણ આ સાલ તો નહીં મોકલવો એને.
હા, નહીં મોકલતા, બરોબર.
આમાં એક્સિડન્ટ કરીને નહીં આવ્યો અને ચો મોકલીએ કહેતો તો, પણ મી ના પાડી કે નહીં મોકલવો.
આયો જ તો તાનું કરશે કે ચમ મોકલવાનું હા,
આ વરી અને ચલાવીને એને ખોટું હેરાન થવું. અને કોઈ કેમ્પ લાગ્યા છે, ઓહો હો હો, ખાવાનું ને પીવાનું કોઈ.
જબ્બર લાગે, જબ્બર લાગે કે બસ જબ્બર.
હું તો એક ટાઈમ ગઈ હતી ને તે વળી ખબર હ.
હા,
તાણે તમે નહીં જતા ખો?
શું છે મોટો?
આપણે હેડાતું જ નહીં, હું અંબાજી જઈએ.
હા, જે મારે એવું જ છે.
શું
હેડાતું જ નહીં તો
આવો ભાઈ,
મજામાં?
અંબાજી જઈએ અમે તો.
આવો આવો આવો, બેહો.
શું છે, અમારા ભાઈ ઘેર નહીં?
હા ના, અલા વાપરો તો ડોહા, એ ડોહા,
હા, મંદિરમાં મજામાં ને?
હા, મજા મજા.
તમારા નાના ભૈયા
તું તો કશા તારે દેખવાનું બે બે.
કોઈ ખબર બબર મળતી જ નહીં ખો તમને તો.
શું થયું પાછું?
લો વાપરો ડોહા, આ તમાર ભાઈ શું થયું?
હવે કોક ઘેર આવ્યો ને તો આમાં ચા બાનું પૂછવું પડે. ના ના આવ્યો
ચા બાનું પૂછવાનું ના નહીં પડતી. ઓમ તો ભત્રીજો ભત્રીજો કરે ને ભત્રીજો અઠવાડિયાથી પડ્યો છે, કોઈ કીધું નહીં હોય.
પણ એને સમાચાર નહીં મળ્યા હોય એટલે
બીજા સમાચાર હારા મળી જાય છે એવોના તાણા વળી.
શું થયું ભાઈ, કેમ નહીં?
હવે તું એ હું એના વાદે આ ઓનો હવે ઘોઘરો તો માં ચેટલો લોબો તને ખબર હે ને?
તમારા ભાભી તો બોલવા તો જુઓ હજુ.
તો બોલે કા તમારા લક્ષણે બોલે ભાભી, એમને એમ નહીં બોલતી. બોલે એટલે પછી નહીં ગમતા.
અલ્યા હું તો પેલા એનો તમારા તારા છોકરાને તો હાલ ગલ્લો જોઈ તાર ખબર પડી, અને આટલું આટલું થયા પછી સમાચાર નહીં કરાતા. એટલે તમે તો બે જણો ભાઈ, હું મરી ગયો, જીવું છું હજુ તો.
અલ્યા પણ આમાં એવું જ થયું જો, હવે મારે રોજ એના દવાખાને લઈ જવું પડે. અને આપણો કાર્યો નહીં, આ કાર્ય બાઈક પાછળ બેઠ્યો, હવે કાર્ય બાઈક આવડે નહીં.
વાત સાચી,
આ કૂતરા કે કૂતરાને ઠોચ્યું કે ભૂંડિયાને ઠોચ્યું એ તો આપણે જોવા જ્યાં નહીં.
પણ મારું કેવું તો એ બે જણો પાડોશી થઈને સમાચાર ભલે ફોન તો કરો, તો ફોન તો
ના, બીજી બધી તો જબ્બર ખબર પડે તમને અને આવી જ નહીં પડતી.
પણ હમણાં
હારું હવે
અરે ભાભી એવું નહીં, કોમમાં કોમમાં બધું ભૂલી જવું.
હારું હો, બોલો.
હું કહું છું, આ દર સાલ અમે ભત્રીજો કાકો બે જઈએ ને એટલે અંબાજી લઈ જવો એને
કોઈ અમારે તો મોકલવાનું થતો નહીં. જોઈ નહીં આયા તો જઈને આયા હતા. કેટલું વાગ્યું છોકરાને મારા?
બસ હવે એના ઘર મેલીને તો જવા નહીં, એટલા માટે તો એને દુકાન કરી આલી.
જોઈ.
ના ના આ ભટકાઈ ભટકાઈને તો આ જોજે નહીં હાલત કરી મેલી છે.
અલ્યા ભાઈ
આ રોજ હવાર પણ પેલો કાર્યો આવે કે હેડ, રોજ હવાર પણ કાર્યો આવે કે હેડ, એટલે આ ઉપડી જશે. અને આ ટોટિયા ભાજીને આયા. ના ના એ કાર્ય માટે ચરે કાર્ય, હું કીધું કે કાર્ય માટે તું ના ચરે ના ચરે તો એના હવાર પર સીધો હેલો કારું.
ના,
એટલે હું કારું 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 અત્યારે આવે છે ખરું? ના ના હમાસર પૂછો.
અરે ભાઈ મોટા ભાઈ મારી વાત સાંભળો, દર સાલ જઈએ ને અમે કાકો ભત્રીજો, ભલે એને તકલીફ હોય તો હું ખભા પર લઈ જઈએ, પણ એને લઈ તો જવો જ પછી.
જુઓ તમે ખોટું લાગો તો લાગે, બાકી એરો પોપટ ઓયથી ઘર મેલીને ચોય જશે નહીં.
નહીં.
અરે ભાભી તમે ક્યાં મોકલો, હું ચિંતા ના કરશો તમે તારી યાર.
પણ ચિંતા તો થાય કા, જેટલું બગાડ્યું પગે ચલાતું નહીં, ચમ ચમ તમે લઈ જશો?
પણ એનો કે હું ચાલે છે મારા મમ્મીને કોઈ તો એમ કહેતો હતો.
નહીં
ના ભાઈ, જો આ તો માતાજીનું કામ હો, વાપરો.
બોલાવો એને, બોલાવો.
માતાજીનું કામ અમારે હાડી જીભ ના થાય, પણ એને વાગ્યું છે ને એટલે ના મોકલીએ.
એ અને સારું થશે એટલે અમે દર્શન કરી આવીશું.
કરી આવશું.
હું નહીં. એ પોપટ, એ પોપટ પાછો એ જો અત્યારે વાગ્યું એટલે થોડું હાચવવું પડે.
હું તમારા ભાઈ પર વિશ્વાસ નહીં તમને?
વાત તમારી સાચી, પણ હવે
મોકલો, દર વર્ષે આવે ને આ વખત ના ખોટું લાગે.
તમારે જવું હોય જાઓ, આ ફેરીએ નહીં આવે ભાઈ.
જો
એને બોલાવો જો એ ના પાડે તો હું ગમે તે કઈ મળતો જવાનો જ છું.
ઈ હીરો ના પાડે, હું ના પાડું, ઘસી ના કે નહીં મોકલવું અમારે.
બોલો કાકા.
અલે આ ના પાડે યાર, તાનો
હા
તને કીધું છે કે તારે દુકાન મેલીને ચોય જવાનું નહીં.
જતા આવજો સાયકલ લઈ.
એ
આ વગાડીને બેઠી એટલું ઓછું છે ને, તું જાય પેલી દુકાન અંબાર. ના ના,
અમારે ના ના પડવાનું, તારે હોમેથી ના પડવાનું કે ભાઈ હું નહીં આવું કાકા, ચલાય તો ચલાય છે તારે. કાલે ખાલી દૂધ લેવાનું કીધું, માં નહીં ચલાતું ને હવે અંબાજી ચાલતા જવું હોય ને.
ખભા બે આવેલી, ચિંતા ના કરશો.
જો ભાઈ અમારા ને એ પોપટને મોકલવાનું નહીં, તમે
હવે તમે પડ્યા રોકો ભાઈ,
કાકા જતા આવજો તમે,
દર્શન કરી આવો.
નહીં મજા નહીં ખરેખર, મને નહીં મજા આવે તારા વગર એનું.
નહીં મજા આવે ખરેખર. ખબર હે કે દાળો નહીં ઉતર.
હા
હા તો જતા આવો. મારા ભાગના બે ગોટા વધારે ખાજો.
ખોટા ખા લોટા પર તું જા ને
કશું વાંધો ના, હું તો જઉં તાન.
જાઓ.
દુકાને.
લે ભાઈ હું જઉં તાન.
હવે તું ગલ્લે જા, કા ગલ્લે કોણ આચા છે, કોના ભરોસે મૂકીને આવ્યો?
ના ના હેડ્યો.
આયે અને કોઈ જો જવાન જતું નહીં ભાઈ. અંબે માં હવનું ભલું કરે, જય અંબે.
સા
બસ જાઓ. આના ડોહા તોય હજુ તો અંબાજી જવું હોય ને.
મારો ઓળશ્યો આટલું બધું વાજ્યું હજુ તોય. હવે પાવ પેલો કારું આવશે, કારું આવશે એટલે કારું એના જોડે.
ના કારણ આપણે કોઈ બોલાવાનો થતો નહીં, કોઈ થતો નહીં બોલાવાનો.
ના ના, એ આ બધો એનો જ નાટક છે, આ એનો જ નાટક કરાયો.
તાણા વળી આ તો એકનો એક મારો છોકરો હું ખોઈ દે, ના આવડતો હોય ના બિહારતા હોય તો ગાડી પર.
ના પાડતો તો હું. ના ના, રોજ બા કારું બે છે બે જો.
હારવાડો કોમ કરો, તમે નરવા જ છો, હું નરવી નહીં, મારે ખાતર કોમ હોય.
મને સામાન લઈ આવું ગલ્લામ.
આ હુકવાનું રાખો, મારા માટે કોઈ નાખ્યો નહીં નહીં.
મારે શું કહેવાનું? ના ના,
તાણા વળી.
આ વખત બી ના પાડી મારા ભત્રીજા દર સાલ અંગાત આવતો તો બોલ મારું મૂડ શું કરવાનું, પણ જવાનું તો ખરું અંબાજી. મારા ભત્રીજા વગર મજા ના આવે મને. શું કરું આમાં બોલ? ભત્રીજા વગર તો મજા તો ના આવે. જો ભત્રીજો ના આવે તો ડોશી મને ના મોકલે. હું એક તો ભત્રીજો ભણેલો અને હું પાછો ભણેલો નહીં, પણ ડોશી મને એકલો ના મોકલે. ગમે તે કહીને જવું તો પડશે. એક આઈડિયા નવું ગમે તે લાવું, પેલા ચિંટુડાન બનાવું ગમે તે કરીને. લે મને જવા તો દે, કોઈક આઈડિયા નવો લાવું હે.
હેંગાબા
હા હા છે બે ને.
ઓય બેસીએ તો ખરા,
હા અમારે છે ને મોટા ભાઈ હોય ને રોજ હોય ઊંઘી.
વાત સાચી.
અરે આ
પેલા પોપટિયાને લઈ જાવ, કોઈક આઈડિયા તો વિચારવું પડશે કે આપણે
વાત સાચી, ગમે તે કરી પણ એને લઈ તો જવાનું, મને મજા ના આવે ને એના વગર.
અંબે માં કોક રક્ષા કરજે, અમારો આઈડિયા હુજવા.
એમને મારો ભત્રીજો રોજ દર સાલ આવતો હતો.
અમાર અમે ત્રણ જણા હતા, એકલા પડી
બોલો ઠેંગાબા.
અલે આવો,
કારુબા
હવ મને શું આટલા બધા ઘર છોડી ન ગોદરા આયા હો?
હો બે
એટલે ગોદરો તો આવું જ પણ લ્યો.
તા શું કરીએ?
તાન
તાન વધારે ના બેસતા બીજે તો બેસીએ.
પોર તો આ વખત તો અંબાજી પોકવા થયા હતા.
ના તો વાત તો સાચી. અમે બહુ જી આવ્યો, મને ચાંદનો હળક છે કે ભાઈ હું અંબાજી જી આવું, અંબાજી જી આવું, પણ કોઈ હંગાત જ નહીં આવતું. ચિંટુ દાન જેવાનું છે ને એકલા મજા આવે ને, બોલો ચાલો હોય તો કેવું લાગે.
હા તો કે તે કારુબા આપણે જવાનું ગોઠવશું.
તો પછી ગોઠવા તો લ્યો સોનામાં સુગંધ.
હા, હાલ જ જવું છે, પણ મારા મને ભત્રીજા વગર મજા નહીં આવતી
તો પછી
પેલો પોપટીયો નહીં
હેડવાની. એને લેવાનું મારા પેલો પોપટ ભત્રીજો નહીં,
તે એના થયો લઈ લે કે તેવું હતો હતે તારે
અરે આ એક્સિડન્ટ થયો તે બધું બાકી ગયો હતી. મમ્મી
પાજી નહીં જો અવાજ કરો બાઈક
શાના લે
માને ના પાડી, બરોબર?
ચલાવવાથી
શાના પાછું એક્સિડન્ટ થયું.
તમને ખબર નહીં
એને તો હું ચેટલું કીધું લે સીધો હેડ સીધો હેડ
ફોન ઉપર વાતો કરતો અરે બાઈકમાં,
તાનો, પણ ડોશી ડોહો ના પાડી ના.
મળવા દેજો આ બારે 2 મિનિટ વાર કરતો હતો.
મારા મોટા ભાઈ ને મોટા ભાભી રહ્યા ને, હોપરો ને મોટા ભાઈ ને ભાભી રહ્યા ને, એ ના પાડી.
પણ આબાનું જ ના પાડે.
મેં કીધું એના ખભા બેહાઈને લઈ જઈશ, પણ મોકલો દર સાલા.
કપા તો લે એટલે બધા અંબાજી જવાતું છે.
આમ તો ઈવન વાતે સાચી છે.
તાન પછી હવે વાત કરી તો આપણને થાક ના લાગે લે એના અંગાતે અંગાતે આપણી કસરત થઈ જાય મફતની.
વાત સાચી, ખબર ના જાય આ ખભો ભાઈ જાય તાન.
તો પછી
અમે ગમે તે કરો, એને લેવાનું છે, બોલો.
તે કારુબા
તો હું કહું ચૂંથાપાની ઘેર ગધેરી છે,
કશો હતો નહીં.
ચૂંથાપાના ઘેર ગધેરી છે, બોડી છે ભાઈ. એટલે આપણો બોડીને લેવા દેવા લઈ લઈએ તો હતો બિહાર દેશી ઉપર.
પણ ગધારી પણ ના શોભ,
એ તો પછી આપણો ગધારી થકવા ને એ ગધારો એ થકવા.
તાન ગધારી પણ ના સારું લાગે. કારુબા બીજો આઈડિયા કરો.
આમ કોક નવો આઈડિયા લાવો, કોક નવો આઈડિયા.
બીજું તો પછી એક કામ કર, એક ટોકો તું પકડ એક ટોકો હું પકડું, પછી ગહેરી વચ્ચે
અરે ના યાર, એવું થોડું ચાલે કારુભા, મારે તો
રીતના રોડ
ખબર પડે ના, ખબર પડે કે બાઇક હું ચીડ ચલાવું ચીડ નહીં, એને ખબર પડે કે.
ના ના ના.
હવે
અરે આ મારો ભાઈ મોટો એવો છે ને, ભાભી બે તો મારા બૈરા તોડી નાખશી યાર, અને વાગેલું વધારે યાર.
એમ તો ના જ મોને,
તમે નહીં જાય ખબર લેવા.
એ ના મોને અહીંયા લઈ જ ના જવા દે ને.
તો મારી વાતો પર એક ખારી વખરાની હોટી લે અને તું પાછળ અને એનો આગળ બે વરગાડે જો દોડશે પટ્ટી મારશે.
હમ હમ અલે યાર, જીવાવાનો મારે નહીં નાખવાનો યાર, અંબાજી લઈ જવાનો હોય તો સમજતા નહીં તમે યાર.
એ બે મરવા પડ્યો છે.
એક તો તમારે લઈ જાઓ હો, પાછો હું તમને આઈડિયા આપું તો તમે લેતા નહીં પાહા.
પણ આવો ગધા જેવો આઈડિયા ના હોય યાર, તમે શી વાત કરો? કોઈક નવો આઈડિયા લાવો સારો, એને તકલીફ ના પડે. ચમ કે વાગેલું વધારે છે.
તો એક કામ કર, હરમોની વનના એ લઈ લે, પણ ભારું થશે 10,000 રૂપિયા.
એટલા બધા છો પૈસા છીએ તમે?
તો 5,000 રૂપિયા લઈને જવાનું મારે, બરોબર? પાછું આ ગાડીઓ બાડીઓ કરવાનું કહે તો મારે તો ઓને પાછું ગાઢ લીધો છે જો.
તે પછી એક બીજો એક ઉપાય છે, ગમો તો ઠીક, પેલી આવે ને શીપલા ટોચ,
બોલો.
એ પાછું વળી કેવું
સ્લીપર કોચ
હા એ જે હોય શીપલા ચપ્પલ જે હોય, તો પછી અમને ખબર ના પડે તો એ લઈ લઈએ તો હતો ઊંઘી ઊંઘી જશે, આપણે ઊંઘવા મળશે.
આપણને ખબર ના પડે. આપણને ઊંઘવા મળે.
ચાલે,
એક તો એને હાચવાનો છે ને પાછો ઊંઘવા તો મળે, એમ કહું.
એટલે આ તની એક થોડી
આપણે નહીં ઊંઘું પણ એ તો ઊંઘશે કે.
હા, ગમે તે કરો, પણ મારા ભત્રીજાને લેવાનું એટલે લેવાનું.
તો એક કામ કરીએ, મારા જોઈ છેલ્લે અને સમાજુરી પાય એક કામ કરીએ, આપણે એક સારું લાલ્યો ધોકો વાઢે અને આપણે ચાર લેવાનું ચાર્યું હોય
લા
હમ હા
એરું લઈએ, બરાબર, અને એને બોધી દઈએ. જો એક બાજુ પાછળ તું રહેજે ને આગળ હું રહે, કો તો હું આગળ રહે તું પાછળ રહેજે, એવું થશે. અને સેવાની સેવા અને દર્શનનો દર્શન થઈ. અને આપણે તો અંબાજી ચોકવું આ દેખાડો નાખ્યા આવીશું તો પછી.
હા આવી ગયું.
અને આપણે તો પહેલાને ખબર ને બખડા બખડા ઠોચો એ.
હા, જલ્દી હેડો, તને ખટકો રાખો, બધા પોકી જો આપણે પાછા રહી ગયા.
હા હા, તો ઠેંગાબા હું તમે તૈયાર કરો એટલે કરી હું મારું લુગડો બુગડો એક થીપારું ને એક પહેરા.
એ બધું પછી લે, પેલા ભત્રીજા લેવા કરજો, નકર તો મારે તો મોટા ભાઈ તમને ખબર નહીં ભાભી બે ઈવાની વાત સાચી છે, પણ આમાં કરાવું પણ લઈ જવાનું લઈ જવાનું.
પાછા પેલા પેલા તૈયાર કરી દેજો. લેડો હેડજો તમે આટલે.
ના પેલા તો ખબર એની પૂછવી પડશે. બે હાલ દઉં જો હમણાં ખબર નહીં પડતી. બાઈક તું સીધું આકલ્યા કેટલી વખત 500 વખત કીધું.
હા, આઈ ગયો માલ મંગાવ્યો તો બધો.
હોવે લાયા.
હારું હરખું ગોઠવી દે. ઓવા, અને આમ ધોન આલજે પાછો ધંધામાં. શું કીધું?
ધોણ જ આલું બાલી, પણ હું કરું કે મને જવા દે કે અંબાજી?
પણ મારા દીકરા તને ચેટલું વાગ્યો અને જો જવા દે એમ કે તું હેડી આપતો હોય તો હું હમણાં તને ના ના પાડું લે. અને તાર બાપા હમુરદા નહીં માને આવી હાલતે તને. મને ખબર હા, હવે આ અંબાજી જવાનું ચો આડી જીત કરું.
એ મારા કાકો તેલ લે મને,
કાકો આવે, તું નોનો નોનો હતો ત્યારે તને કમરે લઈ લઈને જતા હતા બરાબર, ખભે લઈ લઈને. હવે તું મોટો થયો બેટા, ચમ તને મોકલું?
એ મારા વગર પા નહીં જોઈ.
એ તો મને ખબર હે, પણ હવે શું કરું, તું હેડી શકે ખરી એમ કે મને.
અરે આ જોજો
ડોશી કપચી બપચી.
આ કપચી નાખી જોવા તો ખરા, પછી હું સીધા વોશિંગ મશીન હેડે જ આવો હો.
કાળુભાઈ આવો આવો,
હા
ભાભી,
ઠેંગાભાઈ આવો, ચિંટુ અને ચો હેડે તઈને તૈન અંબાજી હેડ્યા,
હા,
ભાભી મોકલો ના, બધા તૈયાર થઈ જુઓ.
પણ એ હેડી નહીં શકતો ને.
એના વગર અમને નહીં ફાવે.
અને તને લે બે પૈસાની શરમ નહીં હતી દોતા?
સોમાબાન છોકરો કાર્યો એના બાઈકમાં બેસે ને તો ભૂઈ નાખ્યું.
તેવું લે જવું પડે તારે.
તું બાઈક જેવું ચલાવી મને ખબર છે ભાઈ, હું તારા વખત 17 વખત પાછળ બે એવું
ફોનમાં વાતો કરતો હોય ચાલુ બાઈકમાં.
કેસરા.
હારવાડા મૂકો, હવે બહુ બોલ બોલ ના કરશો મારા છોકરાને.
ભાભી મને મારા ભત્રીજા આગળ નહીં હેડે, મોકલો.
પણ તમારી વાત સાચી હે ઠેંગા ભાઈ, બધી વાત સાચી. અરે ડોહા, એ ડોહા,
મારી વાત વાપરો, તમે તો ચિંતા ના કરશો. મારી વાતો ચિંતા ના કરશો, એ તો અમે સુખ શાંતિ લઈ જઈશું, સુખ શાંતિ પાછો લેતા આવીશું.
હા કાળુ ભાઈ હેડા તું નહીં, તમે હું સુખ શાંતિ ખભે ઉપાડતો એને બોલો આટલો મોટો હતો.
ઓવો ઉપાડશું. છોકરો છે મારો, તમારો છોકરો એવો મારો
તમે હા કહી દો ને, અમે એ તો કરીશું, લઈ જઈશું ને.
ના ના ના, મારું મન નહીં માનતું એને મોકલવાનું.
છોકરો.
ડોહા બધા જીત પકડીને બેઠા કે આના અંબાજી હેડતા મોકલો એમ.
અરે ભાઈ હા મોટા ભાઈ આવો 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 કાળુભાઈ આવો.
ભાઈ
હું બુડો મોણસ છો યાર તમે તો. મોકલા કે છોકરાને બચારાને જેટલી ઈચ્છા. હા
અલ્યા ભાઈ કારું આ તું જોતો ખરો, અમારે મોકલવાની ના નહીં, આટલા વર્ષે નહીં મોકલ્યો.
આ ચેટલું વાગ્યો હે,
આ જો
હા હા
આ જોજા
આવી હાલતમાં મોકલાય?
હું વગાડ્યું એટલે આવું આટલું બધું આવું
લાયણ હું બાંધો બધા.
બધું બધું બધું.
પડે તો
આ જોજે, આ કેટલું ઠોકાયું છે.
પણ એ આ હાલતમાં ના મોકલાય. આમાં ના નહીં અંબાજી.
અમે તો તાણે
તારા લીધે ઘરનો હેરાન થાય લે.
તે બે આલવો તો કે પણ તારા.
ભાઈ હવે છોકરું છે, હવે છોકરું
હા, હવે છોકરું મારી વાત બોલ મોકલ, તું તો ચિંતા ના કરે. એ તો મેં ઠેંગો ભા મુન કિશન તઈને ચિંટુ છીએ, ચિંતા ના કરશો તમે તાર.
પણ કઈ રીતે લઈ જશો તમે? કઈ રીતે હું એમ કહું?
આ એને હેડવાનો ઠેકોણો.
એની ચિંતા ના કરશો. કઈ બતાવી કે કરી બતાવીએ,
ના, ચિંતા તો થાય, કરીને બતાવો.
કરી બતાવીએ. જા ચિંટુ, પેલું લેતો છે.
હું લેતો આવજો એટલે હું લા
એક મિનિટ ઉભા રહો, હાલ જ એક મિનિટ ઉભા.
જા જા તોર છે.
પેલી અપંગની સાયકલ લાખો મારા છોકરા માટે.
તમે ખાલી જુઓ,
પણ આટલી બધી હુલે કષ્ટી વેઠો છો.
શ્રવણ ઓળખતા છો?
ઓવા શ્રવણ, ઓવા
ઓળખો ને?
ઓળખ્યો.
એના મા બાપ નો લઈ ગયો તો, જાત્રા સીટ લઈ ગયો તો.
એના મા બાપને લઈને જાત્રા કરાવડે
વાત સાચી.
બસ બસ, સેમ કોપી.
એવું.
હારું બાપુ, પણ હોપરો.
આમાં જવા દો.
હા, જો જોઈ લે, જોઈ લે ફૂલ બા.
મારા છોકરા માટે આટલું બધું તમે એ કર્યું.
હાલજો.
ઓહો,
તકલીફ જ નહીં પડે કોઈ.
અલ્યા ડોશી ફૂલા,
અરે મોટા ભાઈ, તમે તો ચિંતા ના કરો, મારો ભત્રીજો નહીં.
ઉભા બાબા,
અલે વાગેલું છે પણ તું આ
એ તો હું સેટ થઈ જાઉં મારી રીતે. બારો
થઈ જા, થઈ જા.
પણ ઠેલો બેલો નહીં ભરવાનો, જા તું.
એ તો બાલી તું ભરજે.
શાંતિ રાખ લે, નેચું કરો કલ્યા ચિંટુડા.
ઓય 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 ઓય, પાથરો
બા નેચું કરો ને છોકરાને. એક તો ભાઈ જે લોન પાછો તમે હપુ તો પાઈ નાખશો.
એટલે ડોસી તું એ હું એવાના માટે ઓય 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 કરી છે.
જવા દો.
એટલે જવાની ના નહીં, પણ સારું થાય તાર ના જાય.
દેજો લે પોપટિયા, જો ભૂઈ પડે લે આ.
મો જતો અંબેમાં હારું કરે. ઉભો રે કે લ્યા.
હા, બારો.
ઓરન ભાઈ માં તો નહીં,
ઓમ આગા આવજો,
હા, લે.
બહુ મોટો થઈ ગયો છે.
ઊંચું કરો.
એનો હતો ભોર ભોર ઊંચો કર.
ખાવા બેટા.
હા, ફાવા દો દો.
આમાં જો તમારે ફૂલા પકો ટેન્શન કરવાની જરૂર છે?
સર આઈડિયા
બીના બેન, બીના બેન ખુશી.
હા, લે.
પોપટ જો આઈડિયા છે ને.
કમ્પ્લીટ આઈડિયા લાવ, હેડવા દો.
જો ભાઈ, બોલો હવે.
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે. ઓમ ઓમ નીકળો, બહાર તો નીકળો.
બોલ મારી અંબે,
જય જય અંબે.
લા લા ઠેંગા ભાઈ લા.
બોલ મારી અંબે,
જય જય અંબે,
હાચવી કારું ભાઈ, હાચવીને લઈ જજો પાછા.
તો તમારો છોકરો મારો છોકરો ચોઠેલો લે તમારો
પણ જોજો એને હાચવજો.
નહીં પૂછો રાખે તમે તાર તરશો નહીં રાખે, ચિંતા ના કરશો તમે તાર.
લાવો પેલા એક જોડી પેલા નવા કપડા ડોહાઈ ભરીને આવી દો ઠેલો.
તો પછી
અને તમારા લોકોને ઠેલા નહીં લીધા?
લીધા હે ને, આગળથી લઈ લઈએ ને તો છોકરા મોકલ્યો હો.
હા હા હા
તો ચિંટોના ભાઈ એનો નહીં.
હા, ચવજો હો કરો ભાઈ. આમ નક્કી તમારો આઈડિયા છે.
આપણા છેટ ઊંધી ભક્તિ લાઈન ના છીએ, તમને ખબર છે ને. ભજનમાં હું હાલત જઈને આવ્યો.
સાચી વાત. લાડો લાડો આડો આડો, અડધે સુધી આવીએ કે આમાં મૂકવા
તો પછી આ ચિંતા નહીં કરવાની, બરાબર?
તો આપણે અડધે સુધી મૂકી આવીએ. હેડો
હા લે.
લે આવો તો હારું.
લાડો લાડો.
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે.
ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો અંબાજી હેડો.
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
અંબાજી જાવું છે.
જાવું છે જરૂર, અંબાજી દૂર હે, જાવું જરૂર છે, અંબાજી દૂર છે. જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.